પશુપાલકની શરૂઆત મેં એક ગાયથી ચાલુ કરી છે. એ આ પહેલા નંબરની ગાય. વધારો ઘણો છે, લીટર 2 લીટર જેવો વધારો આવે છે બીજા દાણ કરતાં. શરૂઆત પહેલાં તો અમે ડેરી કરી હતી, પછી બધા ગ્રાહક દૂધ લઈને આવતા, તો પછી અમને એવું થયું કે ડેરી કરી, પછી પશુનું વિચાર આવ્યો કે આપણે પણ પ્રોડક્ટ છે એને વાપરો તો વધારે સારું. અને
નમસ્કાર પશુપાલક મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે કિસાન ડેરી ભારતમાં. શું આપનું પશુ રોજબરોજ ગળતું જાય છે, માંદું રહે છે, દૂધમાં વધારો થતો નથી? શું આપ આ બધી સમસ્યાથી કંટાળી ગયા છે? તો હવે આપના ગામ વિસ્તારમાં આ બધી સમસ્યાનું નિવારણ લઈને અમે આવી ગયા છીએ. તો જોડાઈ જાઓ આજે જ કિસાન ડેરી ભારતમાં અને આપણે રૂબરૂ પશુપાલકને જ મળીએ. આ એક એવા પશુપાલક છે જે સખત મહેનત કરી અને પશુપાલનમાં ધીરે ધીરે પ્રગતિના પંથે જઈ રહ્યા છે. તો પૂછીએ આપણે એમને જ કે તમે પશુપાલનની શરૂઆત કરી કે કઈ રીતે કરી? કેમ છે અલ્પેશભાઈ, મજામાં?
બહુ મજામાં.
તો હવે તમે પશુપાલક મિત્રોને જણાવો કે તમે પશુપાલનની શરૂઆત કઈ રીતે કરી છે?
પશુપાલકની શરૂઆત મેં એક ગાયથી ચાલુ કરેલી ગાય છે. પછી એને હારે આ વાંસળી આવી હતી. એ વાંસળી 15 મહિનામાં કામની થઈ ગઈ હતી.
15 મહિનામાં.
હા, 15 મહિનામાં.
પણ તમે એ રીતે એનું management, તમે ખોરાકમાં શું એને આપ્યું હતું?
હા, ખોરાકમાં એને એક ટકનું 2 લીટર, સાંજે 2 લીટર, અને સાથે સાથે દાણ પણ આપતો હતો એને.
બરોબર બરોબર છે.
રોજનું કિલો 2 કિલો દાણ ખવડાવતો હતો હું.
હમ હમ
પછી આ બીજા નંબરની ગાય છે.
હમ
પછી હવળા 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 કરીને આ બીજી ગાયો લાવ્યો. બધાયનું 10 ઉપરની જ એવરેજ છે મારી બધી ગાયોની.
હાલમાં અત્યારે તમારી પાસે કેટલા પશુ છે?
અત્યારે મારી પાસે 7 ગાયો છે.
બરોબર. દૂધણે સાથે સાત દૂધણે?
ના ના, 3 જ દૂધની છે અત્યારે, 3 ગાભણ છે.
બરોબર બરોબર છે. હવે એકંદરે કેટલા લીટર દૂધ આપે છે?
એક એક ગાય અત્યારે 8-10 8-10 લીટર કરે. એમાં જે તાજી વિયાણી એ 12-13 લીટર દૂધ કરે છે.
બરોબર છે. તો હવે તમે ખોરાકમાં કઈ કઈ વસ્તુ આપો છો? આપણા પશુને અલગ આપો છો કે દૂધના પશુને અલગ આપો છો? આમાં કઈ રીતે કે બધા પશુને એક જ ખોરાક આપો છો તમે?
દૂધના પશુને અત્યારે તો મેં ટીવાના દાણ લાવ્યો, 6 મહિનાથી વાપરું છું. ટીવાના દાણ આવે એનું કામકાજ સારું છે.
બરોબર.
દૂધમાં વધારો ઘણો છે, લીટર 2 લીટર જેવો વધારો આવે છે બીજા દાણ કરતાં.
હમ
પછી અત્યારે જે ગાભણા પેલા દૂધના ઢોરા છે એને તાજા વિયાણા છે, એને જે દૂધ કરતું હોય એનાથી 50% હું દાણ આપું છું એને.
બરોબર છે. જે તમારે પશુની એવરેજ દૂધની જે કેપેસિટી છે, માની લો કોઈ 5 લીટર દૂધ આપે છે તો એને એક ટકનો ખોરાક 2.5 કિલો, જો 2.5 કિલો સવારે અને 2.5 કિલો સાંજે.
તો હા,
પશુપાલક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે પશુમાં જેટલી દૂધની કેપેસિટી છે એ પ્રમાણે એક પશુપાલક વ્યવસ્થિત રીતે ખોરાક આપી, કારણ કે આજ એમને ધીરે ધીરે પ્રગતિ, ટૂંકમાં નફાના ધોરણે આગળ જઈ રહ્યા છે. હા, શરૂઆતમાં એમને થોડીક તકલીફ આવી છે કે શરૂઆતમાં તમારે પશુપાલન જ્યારે એક પશુનો વિચાર ક્યાંથી તમને આવ્યો?
વિચાર શરૂઆત પહેલાં તો અમે ડેરી કરી હતી, પછી બધા ગ્રાહક દૂધ લઈને આવતા, તો પછી અમને એવું થયું કે ડેરી કરી, પછી પશુનું વિચાર આવ્યો કે આપણે પણ પશુ રાખવા પડે અને પશુમાં પણ નફો પણ સારો છે, 50% નફો છે એવું.
બરોબર. તો તમે એક પશુથી શરૂઆત કરી અને અત્યારે તમારી પાસે 7 પશુ દૂધના છે.
હા,
પણ જો તમે જોઈ શકો છો કે પ્રોપર એમનું management, જો કોઈ પણ વસ્તુ આપણે management થી મહેનતથી હાલવી આગળ તો લાંબા ગાળા સુધી આપણને એમાં નુકસાની આવતી નથી.
7 પશુ.
અને બાજુમાં મારી ટીવાના 8 જોઈ શકો છો પશુપાલક મિત્રો, આ આપણી ટીવાના કંપનીનું 8000 છે દાણ છે. અને તમે 6 મહિનાથી ચાલુ કર્યું છે અને દૂધમાં કઈ રીતે રિઝલ્ટ આપે?
6 મહિનાથી ચાલુ.
દૂધ અને ફેટમાં સારું છે હાલમાં?
ના ના, કમ્પ્લીટ આવે, દૂધ ને ફેટમાં સારું રિઝલ્ટ છે, બીજા દાણ કરતાં વધારે રિઝલ્ટ આવે છે આમાં.
તો હવે તમે બીજા પશુપાલકને કયો સંદેશો આપવા માંગો?
પશુપાલકને સંદેશો આપવા માગું છું કે ટીવીના દાણ કંપનીની સારું પ્રોડક્ટ છે, એને વાપરો તો વધારે સારું અને દૂધમાં પણ ઘણો વધારો છે એની.
બરોબર. તમે 6 મહિનેથી આ પશુ આહાર આપો છો તો પશુમાં કાંઈ બીજી સમસ્યા છે કે રોગચાળો કે બીજી કાંઈ પશુમાં તકલીફ આવતી એવું કાંઈ બીજું?
હા, ના ના, કોઈ સમસ્યા બીજી કોઈ વસ્તુ નથી. જે રિપીટનો પ્રોબ્લેમ તો એ હવળે હવળે આ ટીવાના દાણથી થોડોક સોલ્વ થયો એવું મને લાગે છે.
બરોબર. તો હાલમાં એકેય પશુ અત્યારે રિપીટ નથી, ટૂંકમાં અત્યારે રેગ્યુલર પશુ કામે થઈ જાય છે.
ના, રિપીટ નથી, રેગ્યુલર છે. હા, અને ઢોરાની ચમક પણ થોડીક વધારે આવતી હોય એવું લાગે છે આમ.
બરોબર છે. હા, શરૂઆતમાં તમે ટીવાના દાણ જ્યારે લઈને આવ્યા તો તમને મૂંઝવતો પ્રશ્ન કયો હતો કે ભાઈ આ પશુ આહાર ખાશે કે નહીં ખાય, એવો પ્રશ્ન હતો તમારા મનથી?
હા, ના ના, એવો કોઈ પ્રશ્ન નથી.
બરોબર. ધીરે ધીરે તમે તો આ પશુ આહાર કઈ રીતે પશુમાં સેટ કર્યું?
પશુ આ થોડું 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 ચાલુ કર્યું, એક વાટકો બે વાટકા, પછી હવળે હવળે એના 50% ઉપર લઈ ગયો હું અને બીજું બધું સાઈડમાં ઓછું કરી નાખ્યું.
બરોબર. એટલે અત્યારે ખર્ચામાં જે તમે માની લો 3-4 વસ્તુ પેલા અગાઉ ખવડાવતા પશુને, તો એનેથી ખર્ચો અત્યારે ઓછો છે કે આની હારો હાર જ પડે છે?
હા, ના ના, ખર્ચો ઓછો. પહેલાં હું 5 દિવસની 4 ગોણ ખવડાવી દેતો હતો અને અત્યારે 2, 2.5, 3 આજુબાજુ થાય, એટલે એક ગોળનો ફાયદો છે એમ બીજા ઓલા દાણ કરતા.
બરોબર. એકવાર અવશ્ય મુલાકાત લ્યો, એક બેગ લાવી અને પશુમાં ટ્રાય કરો, રિઝલ્ટ ન મળે તો તોડેલી ગોંડ અમારા વેપારીઓને પાછી કે સબ ડીલર અથવા ટીએસઓને આપી દેવા વિનંતી.